નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો CD news. CD એટલે કરપ્શન ડિસ્ટ્રોયર ન્યૂઝ, ધ્રાંગધ્રા. હું જયસિંહભાઈ પઢિયાર અત્યારે છું ધ્રાંગધ્રાની આંબેડકર સર્કલ પાસે આવેલી પીજીવીસીએલની કચેરીએ. આ કચેરી બે નવી અને એક જૂની કચેરી અહીંયા કાર્યરત છે. ત્યારે સૌથી જૂની બિલ્ડિંગના પગથિયા પાસે આજે બિયર તથા દારૂના ચપલા તથા દારૂના હોલની બોટલો ખાલી જોવા મળી છે. ત્યારે અનેક સવાલો ઉઠ્યા છે કે આ કચેરીના અધિકારીઓ કે કર્મચારીઓ કોઈ ઇંગ્લિશ દારૂ પીતા હશે કે આ કચેરીમાં કોઈ જૂની બિલ્ડિંગમાં કે નવી બિલ્ડિંગમાં ઇંગ્લિશ દારૂ રાખી વેચાણ કરતા હશે કે અહીંયા આ કચેરીની અંદર બહારથી લાવી અને અધિકારીઓ પીતા હશે દારૂ કે આ કચેરીની અંદર ના કોઈ અધિકારીઓ કે કર્મચારીઓ દારૂ પીતા હશે, આ તપાસનો વિષય છે. ત્યારે ધ્રાંગધ્રાની અંદર આ કચેરીમાં ખાલી દારૂની બોટલો જોવા મળી રહી છે તે ચકચાર જગાવે છે. જો પીજીવીસીએલ જેવી કંપનીમાં અને તેની કચેરીમાં સિક્યુરિટી ગાર્ડ સહિતની સુવિધાઓ હોય, સીસીટીવી કેમેરાની સુવિધાઓ હોય, તેમ છતાં જો ઇંગ્લિશ દારૂની બોટલો અહીંયા અનેકની સંખ્યામાં જોવા મળે છે, તો આ દારૂ અંદર વેચાણ થાય છે કે બહારથી લાવી કોઈ અધિકારીઓ કે કર્મચારીઓ પીવે છે કે પછી આ બહારના કોઈ વ્યક્તિઓ અહીંયા દારૂનો અડ્ડો જમાવે છે, તે તપાસનો વિષય છે. અને અધિકારીઓ આ વિશે કોઈ પગલાં ભરશે ખરા કે આ બાબતે અધિકારીઓ કોઈ ખુલાસો કરશે ખરા? કેમ કે આ પીજીવીસીએલની જૂની બિલ્ડિંગની કચેરી છે, તેના પગથિયા પાસે જ આ દારૂની બોટલો જોવા મળી છે. એટલે આ આશ્ચર્યજનક કહેવાય કે આટલી આટલી ખાલી બોટલો અહીંયા પડી હોય અને માણસો કે કોઈ પણ વ્યક્તિ આ દારૂ ખાલી પીધા પછી ખાલી બોટલો અહીંયા રાખી દેતા હોય અને તેમ છતાં કોઈ અધિકારીને કે ઉચ્ચ અધિકારીને આ બાબતની જાણકારી ન હોય તો તે આશ્ચર્યજનક કહેવાય. તો આ કચેરીના અધિકારીઓ આ વિશે શું કહેવા માંગે છે તે આપણે કાલે આ અધિકારીઓની મુલાકાત લઈ અને આ દારૂના બોટલો મળી છે જે ખાલી, તેના વિશે વાત કરીશું અને એમને સવાલો કરીશું કે શું અહીંયા આ શટર બંધ દેખાઈ રહ્યું છે તે કચેરીમાં આ દારૂ પીવાય છે કે નવી કચેરીમાં દારૂ પી અને આ જગ્યાએ બોટલો ફેંકી દેવામાં આવે છે કે પછી અંદરનો કોઈ કર્મચારી કે અધિકારી આ દારૂનો વેપાર કરી રહ્યો છે? આ અનેક સવાલો ઉઠ્યા છે. ત્યારે પબ્લિક એ પણ જાણવા માંગશે કે આ કચેરીની અંદર શું કર્મચારીઓને અધિકારીઓ પોતાની ચાલુ ફરજ દરમિયાન દારૂનું સેવન કરતા હશે કે વેચાણ કરતા હોય તો પણ ના ન કહી શકાય. તો આ તપાસનો વિષય બને છે અને તપાસ બાદ જ જાણવા મળશે કે આ કચેરીની અંદર દારૂની બોટલો આવી ક્યાંથી અને આ કચેરીમાં શું થઈ રહ્યું છે તે પણ જાણવા મળશે. તો દર્શક મિત્રો, અમારી સીડી ન્યૂઝ ચેનલને શેર કરો, લાઈક કરો અને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને દરેક નવી અપડેટ આપના સુધી સૌથી પહેલાં પહોંચે. આપના વિસ્તારમાં બનતી ઘટનાઓના વીડિયો બનાવી અમારા વોટ્સએપ નંબર 7486974536 પર વીડિયો મોકલી આપો, જેથી કરીને અમે તેનો ન્યૂઝમાં સમાવેશ કરી શકીએ. તો દર્શક મિત્રો, પ્લીઝ લાઈક કરો, શેર કરો અને ખાસ કરીને મોટી સંખ્યામાં સીડી ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો દર્શક મિત્રો, આવતીકાલે આપણે આ કચેરીના મુખ્ય અધિકારીઓને આ બાબતમાં સવાલો પૂછીશું અને ચર્ચા કરીશું. આભાર.